રામ રામ સીતારામ ને જય હિન્દ. આપણે ઇઝરાયલની થોડીક અપડેટ, નવી નવી અપડેટ આવે એટલે તમને જરાક માહિતી આપું. જે લોકો જાય છે સરસ કામ કરે છે. હજી બહુ શરૂઆત થઈ, બોણી નથી થઈ કહેવાય, હજી અઢળક વિઝા છે. અને જે વિડિયા તમે જોવો હો ને એ વિડિયા એક ટકો પણ એક ટકો પણ એની ટેકનોલોજીવાળા વિડિયા નથી આવ્યા. વર્લ્ડમાં ફર્સ્ટ નંબરની ખેતી હોય ને, ફર્સ્ટ નંબરની બસો દેશમાંથી ફર્સ્ટ નંબરની ખેતી તો અમેરિકા હે, ઇઝરાયલ હે, ઓસ્ટ્રેલિયા હે, આવી કન્ટ્રીઓની જ છે. એમાંનું એક ઓસ્ટ્રે ઇઝરાયલ, ઇઝરાયલની ટેકનોલોજી અને અઢળક એની સામગ્રી, ઇલેક્ટ્રોનિક્સને જે એના મશીનરી, એના વિડિયા તમે જોયા જ નથી. આ વિડિયા ન્યાના જ છે. અને જેટલા પણ લોકો જવાવાળા છે, ખાસ કરીને પીસીસી જેની આવી ગઈ હોય એ તો ઓફિસે જઈ આવ્યા હશે. બાકીના જે પીસીસીની એપ્લાય કરી અને તારીખ આવી ગઈ ને એ પણ ખાસ કરીને જલ્દી આપણી ઓફિસે જાઓ, ત્યાં જઈને બધી પૂછપરછ કરો અને ફોર્મ ભરાવી આવો. ઘણા લોકો કહે છે અપડેટ આ નવી આવી એટલે કહું, ઘણા લોકો કહે છે કે વિઝા પૂરી થઈ ગઈ ને કોટો પૂરો થઈ ગયો ને ભાઈ એક અમુક એજન્સીવાળાને જે વિઝા આપી હતી ને કોટો પૂરો થઈ ગયો હશે. આપણી ઓફિસે ચાલુ જ રહેવાની કન્ટિન્યુ, કારણ કે હજી અઢળક વિઝા મોકલવાની. હજી ગયા કેટલા ગણ્યા છૂના પૈસા હે આપણા. હમણાં વીસ દિને અંદર બસો જણા પાછા જાય છે. મેડિકલ રેડી થઈ ગઈ અને પાસપોર્ટ દેવાઈ ગયા, બધું હવે ખાલી ટિકિટ લેવાની છે. બધાને ખબર છે જે અમારા બસો જણા મેડિકલ કરાવી. અને હવે મેડિકલ પણ પોરબંદર ને કુતિયાણા જ થાય, ભાઈ પોરબંદર ને જુનાગઢ. કારણ કે પેલા શરૂઆતમાં એવું કહેતા હતા એજન્સીવાળાને કે બોમ્બે જ કરાવવી પડશે, પણ ત્યાં એટલી બધી ભીડ થઈ ગઈ મેડિકલ કરવા વાળાની, એટલે મેડિકલ પણ આપણે પોરબંદર અને જુનાગઢ મોકલીએ છે. કાયમ વીસ પચીસ જણા મેડિકલ કરાવે, એની ફાઇલ રેડી થઈને સીધી મોકલી દઈએ એપ્લિકેશન કરીને સીધે સીધે ત્યાં. એટલે આપણી ઓફિસે સાત જણા કામ કરે છે અને હમણાં ટૂંક જ સમયમાં આપણા પાછા બસો જણા જાય છે, બધું રેડી થઈ ગયું છે. અને જે લોકોની પીસીસીની એપ્લિકેશન દઈ દીધી, તારીખ દેવાઈ ગઈ ને એગ્રીકલ્ચરમાં જવા માંગતા હોય તે આ રાણાવાવ ઓફિસ છે ત્યાં જાજો. અને આ વિડિયા દેખાય છે ને ઇઝરાયલના છે, ઇઝરાયલની ટેકનોલોજીના છે કે ત્યાં અઢળક ટેકનોલોજી, ઘણું બધું શીખવાનું મળશે, ઘણી બધી માહિતી મળશે, આપણા દેશને ઘણો બધો ફાયદો થશે. કમસે કમ તમે ટ્રેનિંગ કરી શકશો કે પાંચ વર્ષ ત્યાં વિઝામાં જાશો તો તમે કરોડ પચાસ લાખ કરોડ રૂપિયા કમાશો. એની સામે તમે તમારા ખેતરની ટેકનોલોજી કઈ રીતે વધારવી એ પણ આપણે ખાસ કરીને એક આપણી તાલીમ કહેવાય, આપણી એક ટ્રેનિંગ કહેવાય. એટલે આ વિડીયાને શેર કરો અને તાત્કાલિક જે લોકોને એગ્રીકલ્ચરમાં જવું હોય, બે ધડક હજી ઓફિસ ખુલ્લી જ છે આપણી રાણાવાવ અને કુતિયાણા. એમાં રાણાવાવ સાત માણસો રાખેલા છે અને એના પછીની વિઝા પણ ચાલુ રહે. એના પછીની જે વિઝા છે કન્સ્ટ્રક્શન લાઇનની, કડિયાઓની, વેલ્ડરોની જે કંઈ વિઝા છે તે પણ એની ટ્રેનિંગ જો આ દિલ્હીની છે, નીચે દેખાય દિલ્હી ટ્રેનિંગ ચાલુ છે અને બીજી ગુજરાતમાં પણ અમુક લોકો કરે છે. એની વિઝા ઓપન નથી, હજી કોઈ પહોંચ્યા નથી, અત્યારે કહી દીધું હોય. પણ આપણે વધારેમાં વધારે એગ્રીકલ્ચરમાં ધ્યાન દઈએ અને એગ્રીકલ્ચરના લોકો જવાવાળા હોય ખાસ કરીને ખાસ કરીને ઓફિસે જઈ શકો, બાયોડેટા લેતા જજો, એપ્લિકેશન કરાવી આવો, ફોર્મ ભરાવી આવો અને વિઝા ચાલુ રહેશે. આપણી ઓફિસે ચાલુ રહેશે, બીજા કોઈ કહેતા હોય બંધ થઈ જશે ફલાણું ઢીકડું તો આપણે ખબર નથી. બાકી જે કંઈ જે સેલરી છે એ તો બધાને ખબર છે, એ અપડેટ બધા આપે છે. બાકી જે ટાઈમ ટેબલ છે કામ કરવાનો, કામ કરવું પડે એ પણ બધાને ખબર છે. પણ ઇન્ડિયાથી પચાસ ટકા કામ નથી કરવું પડતું, ટાઈમની કિંમત છે. એના સિવાયનું કે જે પીસીસી આવી ગઈ છે, ઓફિસે જઈ આવ્યા છે આપણી ઓફિસે, અને જેની પીસીસી આવવાની બાકી છે તે પણ ખાસ કરીને ઓફિસે જાઓ. આપણા સાત માણસો હોય, આપણે હજી માણસો વધારવાના છે. અમારે લગભગ આઠથી દસ ઓફિસ પોરબંદર જિલ્લામાં કરવાની હતી, પણ માણસો જે ઓફિસે બેસી શકે, સમજાવી શકે એવા માણસોના અભાવે આપણે બે ઓફિસ રાખી. એટલે જે કોઈ વ્યક્તિઓને જવું હોય એ બેધડક ઓફિસે જાઓ. આ ઓફિસ ઉપર જે વિડીયો દેખાય એ ઓફિસનો છે, રાણાવાવ નાસિરભાઈની દુકાન ગેરેજની ઉપર જ છે, મંગલમની આગળ. ત્યાં જઈ શકો તમે, પૂછપરછ કરી શકો, માહિતી લઈ શકો, તમારા ફોર્મ જમા કરાવી આવો. અને ઘણી જગ્યાએ પૈસાની વધારે હોય, ઓછા હોય, ઘણી જગ્યાએ આઠ લાખ છે, ઘણી જગ્યાએ દસ લાખ છે, ઘણી જગ્યાએ સાડા ચાર લાખ છે, પાંચ લાખ છે, છ લાખ છે, એવી રીતે અલગ અલગ એજન્સીવાળાએ અલગ અલગ ભાવ રાખ્યા હતા અને એના એજન્ટો પણ અલગ અલગ થોડોક ભાવના ડિફરન્સ છે. પણ તમને જ્યાં વિશ્વાસ હોય, તમારે જવું જ હોય તો પચીસ પચાસ હજાર કે લાખ રૂપિયા આમું ન જોતા, જ્યાં વિશ્વાસ હોય તે ઓફિસે જાજો. અને તમે જોતા હશે ઘણા બધા લોકો યુટ્યુબ, ફેસબુકના ઘણા બધા માધ્યમથી લોકો માહિતી આપે, અમુકને અધકસરી માહિતી માલુમ ખબર હોય એ પણ મૂકે છે, અમુક વિડીયો બનાવવા માત્ર મૂકે છે, અમુક ખાલી લોકો હગાવાલાને બતાડવા મૂકે છે અને અમુક પોતાના વ્યૂ માટે મૂકે છે. અને અમુક છે એ સાઠ ટકા લોકો એવા છે કે બીજા લોકોને માહિતી પૂરી પાડે છે. એમાં અઢળક યુટ્યુબર છે, તમે જોઈ શકો, બધા યુટ્યુબ ઇઝરાયલના છે, નવા નવા આવીને ચાલુ કર્યા છે અને સારી રીતે માહિતી આપે, એકદમ નેચરલ આપે, કોઈ ભેળસેળવાળા નથી મીડિયા મૂકતા એ લોકો, કારણ કે એ લોકોને એક ઉત્સાહ છે. અને જે લોકોને જવું હોય તમને કહી દઉં. અને બીજા વિડીયા છે જે આપણે આ નીચે બીજા વિડીયા આવે છે, એ વિડીયા છે કન્સ્ટ્રક્શન લાઇનના પણ છે. હજી અઢળક વિઝા મળશે અને ઇન્ડિયાવાળા જો સારું કામ કરશે તો અઢળક વિઝાઓ મળશે, જે એગ્રીમેન્ટ હતું એનાથી પણ વધારે મળશે. કારણ કે પાંચથી દસ લાખ લોકો જે કામ કરતા હતા એ લોકો અત્યારે નથી હાજર અને ઘણા લોકો ડરને માર્યા ભાગી ગયા છે. પણ આપણી સાઈડમાંથી અઢળક લોકો જાય છે, હિંમત કરીને જાય છે ને સારું કામ છે, સારો પગાર છે, સારી કન્ટ્રી છે, કોઈ ડર જેવું છે નહીં. અત્યારે માહોલ ઠંડો છે. આ નવી અપડેટ એ છે કે ચાલુ રહે ભાઈ. અને એના પછીની જે અપડેટ છે કે જે કન્સ્ટ્રક્શન લાઇનમાં એ પણ ચાલુ રહે.
એમાં અમુક ઠેકાણે એમાં પણ ભાવતાલમાં થોડોક ફરક હશે. જે લોકોને જવું હોય બે ધડક ગમે તે ઓફિસે જઈ શકો, પણ ખાસ કરીને અમારા જે અંડરમાં ઓફિસ છે એ રાણાવાવ છે અને અમે એના માટે માહિતી હું દેતો હોય. અને સૌની પહેલાં ઇન્ડિયા લેવલમાં પહેલો વિડીયો મેં મૂક્યો હતો ઇઝરાયલની વિઝા માટેનો, અને લોકોએ ખૂબ વિરોધ કર્યો હતો, ખૂબ ખોટા સાપાન યુટ્યુબના ફોટા આન તેન મૂક્યા હતા કે કોઈ વિઝા નથી, કોઈ ન્યા ઇઝરાયલ વીસ વીસ વર્ષથી કામ કરે, વીસ વીસ દસ દસ વર્ષથી જે એજન્સીઓને એજન્ટો છે એને ખબર નતા, ત્યારથી મને ખબર છે. અને એ પછી જે આ લોકો જે વિરોધ કરતા હતા એ પણ વિડીયો બનાવે અને એ પણ અત્યારે ઘણા બધા એજન્ટો છે. અને ઘણા એજન્ટોએ એવી રીતે રાખ્યું છે કે શરૂઆતના દિવસોમાં જે બજેટ રાખવામાં આવ્યું હતું, જે એની જે રેટ રાખવામાં આવ્યો હતો, એ અમારા જે ઓફિસના જે મેન મેન લોકો છે એને કહેવામાં આવ્યું હતું વધુ રાખો, આઠથી દસ લાખ. આપણા શરૂઆતમાં જ ઓછા પૈસા રાખ્યા હતા, એટલા માટે ઘણા કોમ્પિટિશન કરવા માટે થઈને ઓછા રાખે છે, પણ ધીમે ધીમે વધારશે પૈસા. ગેરંટી સાથે જે લોકોને જવું છે, જે લોકોને કામ કરવું છે, જે લોકો ઈચ્છતા હોય તે આપણી ઓફિસે જઈ શકે. વિઝા ચાલુ જ રહેશે. જે લોકોના પીસીસી આવી ગયા તે ફોર્મ ભરાવીને તાત્કાલિક મેડિકલ કરાવી લે અને પછી ઘરે આરામથી રહે, એને ફોન આવશે સામેથી. અને જે લોકોને પીસીસી આવવાની છે કે થોડાક જ દિવસ કે અથવા એની ડેટ આવી ગઈ, તે લોકો પણ ઓફિસે જઈને ફોર્મ ભરાવી આવે અને એનું નામ ઠામ લખાવી આવે, બરોબર. બાકી તો જ્યારે ટિકિટ આવશે ત્યારે જ પેમેન્ટ કરવાનું હોય. પેમેન્ટની જે કંઈ વાત છે તમે ઓફિસે કરી લેજો. મારું કામ છે કે તમને આ વિડીયા બતાડવાના, ટેકનોલોજી કેવી છે એ બતાડવાની. હજી આપણા ખાલી ઝીરો પોઈન્ટ ગયા છે કે પચીસ કે પચાસ જણા આપણા પહોંચ્યા છે અને બીજા કેરલા સાઈડના પહોંચ્યા, એમાંથી દસ કે વીસ જણા વિડીયો બનાવે. અને જે લોકો નવા ગયા એ બિચારાને એટલી બધી ટેકનોલોજી વાળી વાડીઓ એ ન પહોંચ્યા હોય. બધી વાડી અલગ અલગ છે, બધા એક જ હરખું કામ નથી. ઘણા ખાલી મશીનરીથી જ કામ કરે, ઘણા એવી રીતે ફાર્મ હાઉસમાં કામ કરે, ઘણાને સબ્જીનું હોય, ઘણાને ફ્રૂટનું હોય, ઘણાને ગદમનું ને એવું હોય, ઘણાને મોટા ઝાડવા હોય એની એની ખેતી હોય, ઘણાને ખાલી જે એના ફ્રૂટ કે ફળ કે જે કંઈ છે, બકાલું કે સબ્જી કે એની ફેક્ટરીઓ, નાની નાના નાના કારખાના છે ફાર્મ હાઉસની અંદર જ, એવા લોકોનો ત્યાં પણ કામ છે. પણ ટેકનોલોજીમાં નંબર વન ઇઝરાયલ છે, એ તમે આ વિડીયા જોજો, કારણ કે આ વિડીયા ઇઝરાયલના જ છે, બરોબર છે. અને બાકીની જે તમે ઇન્ટરવ્યૂ કઈ રીતે કરવાની છે જે ઓલાની કન્સ્ટ્રક્શન લાઇનની, તે પણ આ વિડીયો જોજો અને આગળ શેર કરજો, કોમેન્ટ કરજો.
I see the light inside you, brighter than the skies. Hold on, just let us escape and fly away tonight.
There's so many things that I keep in my mind.
બરોબર છે, વિઝા છે જ અને ચાલુ રહે. અલગ અલગ ડિપાર્ટમેન્ટ ને અલગ અલગ, મેં પહેલા કીધું હતું બે મહિના પહેલા કે અલગ અલગ વિઝાઓ નીકળશે. એક લાખ તો વિઝાઓ ફાઇનલ નીકળવાની છે, એ વગરની પણ હજી એગ્રીમેન્ટ મળશે, સારું કામ કરશે તો. જય હિન્દ, જય ભારત. આપણી ઓફિસના નંબર આમાં નાખી દે અને આપણા ભાઈ જે કન્સ્ટ્રક્શન લાઈનના છે એનો વ્યક્તિ જ બે વ્યક્તિ જ અલગ બેસશે ને એનું પણ જે નંબર છે એના અલગ રહે એની માહિતી માટે પણ. એના માટે હું વિડીયો કરી ત્યારે જાજો. હજી ટૂંક બે થી પાંચ દિવસ તમે જાળવી જાજો એ જે કન્સ્ટ્રક્શન લાઈન વાળા છે. બાકીના એગ્રીકલ્ચર વાળા તાત્કાલિક આવો, આપણી ઓફિસે ચાલુ જ છે ઓફિસે. ખૂબ અઢળક લોકો ફોર્મ ભરે છે, જેના નસીબમાં હે એ પહોંચશે, જેને જે લખ્યું હશે તે જ થશે. જય હિન્દ, જય માતાજી. આગળ શેર કરો માહિતી માટે અને વિડીયો જોજો.